D N T V, a leading local news channel of Vadodara.
Fatehganj વિસ્તારમાં પાંચ દિવસ અગાઉ બાઇકની ચોરી કર્યા બાદ આ ચોરીલી બાઇક સાથે શહેરમાં ફરતા બાઇક ચોરને ફતેગંજ પોલીસે ઝડપી પાડ્યો છે. વડોદરા શહેરમાં વાહન ચોરીના બનાવને પગલે પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી પેટ્રોલિંગ દરમિયાન ચોરીની બાઇક સાથે ચાલતા જતા યુવાન પર ફતેગંજ પોલીસને શંકા જતા તેને રોકીને પૂછપરછ હાથ ધરી હતી અને ગાડીના પુરાવા માંગ્યા હતા. જો કે ચોરીની બાઇક સાથે ચાલતા જતા યુવાન દિનેશ બદ્રી પ્રસાદ નાયક કાગળો આપી શક્યો ન હતો, જેથી તેની પોલીસે પૂછપરછ કરતા તેને બાઇક પાંચ દિવસ અગાઉ મિલિટરી બોયઝ હોસ્ટેલ પાસેથી ચોરી કરી હોવાનું જણાવ્યું હતું. પોલીસે ચોરીની બાઇકને જપ્ત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ દરમિયાન બાઇક ચોર દિનેશ નાયકે દાહોદમાં પણ વાહન ચોરીના બે ગુના આચર્યા હોવાનું પ્રકાશમાં આવ્યું છે, જેથી પોલીસે આ વાહન ચોર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.